વરતેજ આરોગ્ય કેન્દ્રનાં કર્મચારીઓએ એક્સપાયરી ડેટની બોટલો ચડાવતા દર્દીઓના પરિવારજનોમાં રોષ. ભાવનગર જિલ્લાના કરદેજ ગામે રહેતા દેવાંશીબેનને 3 દિવસથી તાવ આવતો હોય, જેમને
હા, ના ના, એ આવી ગયા છે. હા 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 હા.
મારું નામ સંજય દાનાભાઈ હુંબલ છે અને અમે આપણે વરતેજ સરકારી હોસ્પિટલમાં મારી બેનને સવારે દાખલ કરી હતી. 2-3 દિવસ તાવ આવ્યો હતો, તો આપણે એને એડમિટ કરી હતી અને બાટલો બોટલ ચડાવવામાં આવી હતી. પણ સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બેદરકારીના લઈને એ બાટલાની એક્સપાયરી મેં જોઈ તો મને ખ્યાલ આવ્યો કે આની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ છે. અને મેં જે એને જાણ કરી તો એને બધા બાટલાને જે સ્ટોક હતો એ બધો ખાલી કરી નાખ્યો અને સંતાડી દેવામાં આવ્યો છે. અને આ જે મારી બોટલ સડતી હતી એ પણ લઈ જતા હતા, પણ મેં ના પાડી દીધી, નથી લઈ જવા દીધી, એવું છે. હવે
આ બોટલ કેટલા દર્દીને એ સમયે ચડતી હતી તમે જોઈ?
આ બોટલ દર્દીને 4થી 5 જણા સડતી હતી બોટલ અત્યારે સવારે.
તમારે શું માંગ છે હવે?
હવે બસ મારે તો એ બીજી કાંઈ માંગ નથી, પણ હવે કે યોગ્ય ન્યાય મળે અને બીજા સાથે આવું ન બને એ માટે છે આ બધું છે.
તમારું નામ ને હોસ્પિટલ ક્યાંની છે?
મારું નામ ડૉક્ટર વિશાલ છે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર વરતેજ.
આ જે એક્સપાયરી ડેટવાળી બોટલ છે 2005 2024 પાંચમા મહિનાની છે, દર્દીને ચડાવી દેવામાં આવી છે, શું છે સમગ્ર વિગત?
એ ભૂલથી તે બોટલ ચડાવી દેવામાં આવી છે. તેનો
કોને ચડાવી દેવામાં આવી છે, શું પ્રોસેસ કરી છે અને આની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે કે નહીં?
જે કાંઈ સ્ટાફ દ્વારા ભૂલથી ચડાવવામાં આવી છે તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
અને આ બોટલ એક્સપાયર થઈ ગઈ અને 5-4 મહિના થઈ ગયા છે, તેમ છતાં હોસ્પિટલમાં પડી છે, શું કારણ છે?
એનો ડિસ્કાર્ડ કરવા માટે સાઈડમાં રાખેલી છે, પણ ડિસ્કાર્ડ કરવાનું રહી ગયેલા હોવાને કારણે.